એવા ભાસ્કરાચાર્યની પુત્રી એટલે લીલાવતી. વિદ્વાન પિતાનું એકમાત્ર સંતાન વહાલી દીકરી. પિતા જ્યોતિષશાસ્ત્રમાં નિપુણ હતા. તેમણે જાણી લીધું કે દીકરીના નસીબમાં પતિ સુખ નથી, એટલે કે લગ્ન બાદ થોડા જ દિવસોમાં દીકરીને વૈધવ્ય આવશે. આમ છતાં જ્યોતિષ વિદ્યાના પ્રખર જાણકાર એવા એ પિતાએ પોતાની પુત્રી માટે લગ્નનું એક એવું મુહૂર્ત સમય શોધી કાઢ્યો કે જો એ મુહૂર્તમાં હસ્તમેળાપ કરવામાં આવે તો તેના પતિ સુખમાં ખામી ન આવે. લગ્નની તિથિ નક્કી થઈ, જાન આવી. હસ્તમેળાપના મુહૂર્તનો સમય ખૂબ જ બારીક હતો. એ સમયને પકડી રાખવા પિતાએ એક જલયંત્રની ખાસ રચના કરી. પાણીથી ભરેલા એક ગળામાં નાનું કાણું પાડવામાં આવ્યું. તેનું પાણી નીચે મૂકેલા બીજા પાત્રમાં પડતું હતું. અમુક ટીપે તે પાત્ર ભરાય ત્યારે પેલું મુહૂર્ત આવતું હતું. શણગાર સજેલી કન્યા કુતૂહલવશ એ પાત્ર જોવા ગઈ, પણ કહેવાય છે ને કે વિધિના લેખ મિથ્યા થતા નથી. કન્યાના મોડમાંથી એક મોતી ખરી અને પેલા ગળામાં પડ્યું ને તેમાં પાડેલા બારીક કાણામાં ભરાઈ ગયું. એમણે જે મોડિયો પહેર્યો હતો એ મોડિયામાંથી એક મોતી પડ્યું અને એ જે પાત્રનું એક કાણું હતું એ એનાથી ઢંકાઈ ગયું. પરિણામ સ્વરૂપે મુહૂર્તના સમયની ગણતરીમાં મોટી ભૂલ થઈ ગઈ અને અમંગલ સમયે હસ્તમેળાપ થયો. અંતે લગ્ન પછી થોડા દિવસોમાં જ દીકરી વિધવા થઈ. પોતે એક જ્યોતિષ આચાર્ય હતા, તેમ છતાં પણ પોતાની દીકરીને એ કાળથી બચાવી ન શક્યા. ઈસવીસન અગિયારસો ને ચૌદમાં દક્ષિણ ભારતના બેદર વિજયપુરમાં જન્મેલા મહાન ગણિતશાસ્ત્રી, ખગોળવેદા, જ્યોતિષ આચાર્ય પંડિતવર્ય ભાસ્કરાચાર્ય અને તેમના પુત્રી લીલાવતીના જીવનની આ એક સત્ય ઘટના છે.
ભાસ્કરાચાર્યે લખેલા સિદ્ધાંત શિરોમણી નામના ગ્રંથના અંકગણિત વિષય વિભાગનું મૂળ સંસ્કૃતમાંથી મોગલ સમ્રાટ અકબરના દરબારી ફૈજીએ ઈસવીસન પંદરસો ને બ્યાસીમાં ફારસીમાં રૂપાંતર કર્યું. તેની પ્રસ્તાવનામાં ફૈજીએ પંડિત ભાસ્કરાચાર્ય અને તેમની પુત્રી લીલાવતી વિશે જે થોડી ઘણી માહિતી આપી છે એ પરથી આ વિદુષી નારીના ચરિત્રથી માહિતગાર થઈ શકાય એમ છે. દીકરીના વૈધવ્યનું દુઃખ પંડિત ભાસ્કરાચાર્ય જોઈ શકતા નહોતા. તો શું એ દીકરીના જીવનના અટપટા ગણિતમાં એક પદ ખોટું મંડાઈ જતાં આખો દાખલો ખોટો પડ્યો? શું તેનું જીવન બરબાદ થઈ ગયું? ના. એ જ્ઞાની પંડિતે તેને ઈશ્વરીય સંકેત માની પોતાની વહાલી તેજસ્વી દીકરીને ગણિતશાસ્ત્રમાં પારંગત કરવાનું નક્કી કર્યું. તેમના શિક્ષણના પ્રતાપે થોડા જ વર્ષોમાં પુત્રી ગણિતશાસ્ત્રી બની ગઈ અને પિતા સાથે ગણિતશાસ્ત્રમાં અભ્યાસ સમય અભ્યાસમય અને રસિક ચર્ચા કરતી થઈ ગઈ. પંડિત ભાસ્કરાચાર્યે લખેલા અંકગણિત, બીજગણિત, ત્રિકોણમિતિ અને જ્યોતિષશાસ્ત્ર વિષયક ગ્રંથ સિદ્ધાંત શિરોમણીમાંનો અંકગણિત વિભાગનો મોટો હિસ્સો પુત્રી લીલાવતીએ લખ્યો છે. એથી જ ભાસ્કરાચાર્યે તે વિભાગને લીલાવતી નામ આપ્યું છે. ગણિતશાસ્ત્રોમાં વિદ્વાન પિતા પુત્રી વચ્ચે જે વિદવત્તાપૂર્ણ ચર્ચાઓ થતી એ ચર્ચાના આકારે પ્રશ્નોત્તરી સ્વરૂપે જ વર્ષ અગિયારસો ને પચાસમાં સિદ્ધાંત શિરોમણીનો વિભાગ તેર લીલાવતી લખાયો છે. અહીં પિતા ભાસ્કરાચાર્ય પ્રશ્ન પૂછે છે અને લીલાવતી તેનો ઉત્તર આપે છે. અંકગણિત, બીજગણિત, ત્રિકોણમિતિ વગેરે શાસ્ત્રો સંબંધી લીલાવતીએ પોતાના ગ્રંથમાં સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, વર્ગ, વર્ગમૂળ, ઘનમૂળ વગેરે શોધવાની જે રીતો બતાવી છે તે જોઈને આજે પણ મુગ્ધ થઈ જવાય એમ છે.
જાણકારોનું મંતવ્ય છે. ગણિતશાસ્ત્રની એ અજોડ રીતો શોધી કાઢીને લીલાવતીએ ગણિતશાસ્ત્રના વિકાસમાં પોતાનો અપૂર્વ ફાળો આપ્યો છે. ગણિતશાસ્ત્રની જે સમસ્યાઓ લીલાવતીએ પોતાના ગ્રંથમાં આશરે નવસો વર્ષ પહેલાં ઉકેલી શક્યા છે, એટલે એ જે આશરે નવસો વર્ષ પહેલાં ઉકેલી આપી છે તેના પરથી શીખીને યુરોપના ગણિતશાસ્ત્રીઓએ તે હજુ હમણાં ઉકેલી શક્યા છે, જે લીલાવતી નવસો વર્ષ પહેલાં ઉકેલી ચૂક્યા હતા. પ્રાચીન ભારતની સ્ત્રીઓ ગણિતશાસ્ત્ર જેવા અઘરા વિષયમાં પણ પોતાનું યોગદાન આપવા સક્ષમ હતી. વિધ વિધ વિષયોમાં, વિશિષ્ટ વિદ્યાઓમાં આગળ વધવા મથતી આજની સશક્ત કન્યાઓને લીલાવતીનું ચરિત્ર એક ઉજ્જવળ દ્રષ્ટાંત પૂરું પાડે છે. તો દરેક પિતાને એમ સમજાવી શકાય અને આ ઘટના પણ એ સમજાવી જાય છે કે પુત્રીને શિક્ષણ આપવાનું ક્યારેય ચૂકતા નહીં.